Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક ગણેશોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સલાટવાડા વિસ્તારમાં આવેલ નાના બારોટ મહોલ્લામાં શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સલાટવાડા વિસ્તારમાં આવેલ નાના બારોટ મહોલ્લામાં આવેલ શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. 19 વર્ષથી સ્થાપના કરવામાં આવે છે. ગામડાની થીમ તૈયાર કરવામાં આવી છે, સાથે જ શ્રીજીને કૃષ્ણ સ્વરૂપમાં બેસાડવામાં આવ્યા છે. ગરબા તેમજ નાના બાળકો માટે રમતગમતનું આયોજન કરવામાં આવ્યું છે. રોજે રોજ ઇનામ વિતરણ કરવામાં આવે છે. અહીંયા મહોલ્લાના લોકો ભેગા થઈ આ શ્રીજીની સ્થાપના કરે છે.
અમારું શ્રી ગણેશ યુવક મંડળ છે, સલાટવાડા એસ મોટર શોરૂમની સામે નાનો બારોટ મોહલ્લો. અમે જે થીમ તૈયાર કરી છે એ કૃષ્ણ ભગવાનના રૂપમાં તૈયાર કરી છે અને ગામ જેવું આખું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
આ બાજુ, આ બાજુ. આમ જો. હા, શું વિશેષતા શું છે? કેટલા વર્ષોથી સ્થાપના કરતા આવ્યા છો?
અમને 19 વર્ષ થઈ ગયા સ્થાપના શ્રીજીની કરતા.
કેવી રીતે તૈયાર કરો છો આખું? કોણ કોણ ભેગા થાઓ છો, કેવી રીતે?
અમારે આખા મહેલાના લગભગ 12-15 ઘર છે, એ બધા મળીને આ રીતનું ડેકોરેશન ને બધું કાર્યક્રમ કરીએ છીએ. અત્યારે તો વરસાદ ઘણું બધું તમે જોયું હશે, ફૂલ વરસાદની અંદર આ 5 કલાકની અંદર આ બધું ગોઠવવામાં આવ્યું છે.
હા, ગરબાનું આયોજન છે, રોજે રોજ રમત ગમતનું પણ આયોજન છે, શું?
હા, ડેલી અમારા ત્યાં આગળ બાળકોનું રમતગમતનું કાર્યક્રમ થાય છે અને પ્લસ ગરબાનું બી કાર્યક્રમ ડેલી થાય છે. અને અમારા ત્યાં આગળ બાપાની મહેરબાનીથી બાપા પોતે જ આપણે જેવું કે ચાંદીના કોઈન છે, ચાંદીની મૂર્તિઓ છે, ડેલી વેચવામાં વિતરણ કરવામાં આવે છે.
શું નામ આપનું?
પ્રકાશ દિલીપભાઈ બારોટ.